આપણે એક વાલી તરીકે એ પણ વિચારીએ કે કારની અંદર બ્રેક હોય છે, બ્રેક બ્રેક મારવી પડે. ગમે એટલી સારી કાર હોય પણ જો બ્રેક વગરની હોય તો એક્સિડન્ટ થાય, થાય અને થાય. એમ વાલી તરીકે આપણે પણ કેટલીક વખત સંતાનો પર બ્રેક મારવી પડે. હવે તમારે ક્યાં ક્યાં બ્રેકો મારવાની છે એ જરા તમને કહું. એક બે બાબત ખાલી વિચારજો અને મારે વાલી તરીકે અહીંયા બ્રેક મારવી પડે એ બાબતે ચિંતન અને મનન પણ કરજો. સૌથી પહેલી બાબત એ છે મોબાઈલ ફોન. મોબાઈલ ફોનમાં સંતાન જે પ્રમાણે ઉપયોગ કરે છે, વાલી તરીકે એના ઉપર બ્રેક મારજો, નહીતર બહુ જ ભયંકર પરિણામો આવશે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલું યાદ રાખજો, બ્રેક મારજો અત્યારથી. સંતાનની હારે બેસીને પ્રેમથી વાત કરો તો એ તમારી વાત માનશે પણ ખરા, તમારી વાત સ્વીકારશે પણ ખરા. મોબાઈલ અત્યંત ઉપયોગી છે. હું કંઈ અઢારમી સદીનો માણસ નથી, મને એ ખબર, પણ આરે આરે એ ખબર છે કે જો વિવેક ના રહે ને તો આ જ મોબાઈલ ખતરનાકમાં ખતરનાક છે. આ ચરોતરની ભૂમિ છે. ચરોતરી સરદાર પટેલ જ્યારે લંડનની અંદર ભણવા માટે ગયા, ઇન્ટરવ્યુઅરે એક ઇન્ટરવ્યુમાં સરદાર પટેલને એક પ્રશ્ન પૂછ્યો હતો, મિસ્ટર પટેલ ડિફાઇન પોઈઝન, ઝેરની વ્યાખ્યા આપો. હવે આપણને પૂછે ઝેરની વ્યાખ્યા આપો તો આપણે ઝેરની વ્યાખ્યા શું આપીએ? જે મારી નાખે ઝેર. પણ સરદાર પટેલે જે વ્યાખ્યા આપી હતી સાંભળજો, એમણે એવું કીધું, સર એક્સેસ is poison, જે વધારે પડતું છે એ ઝેર છે. આ મોબાઈલ ઉપયોગી છે, બિલકુલ ઉપયોગી છે, અભ્યાસ માટે પણ ઉપયોગી છે, પણ મર્યાદા કરતા વધારે ઉપયોગ એ ઝેર સમાન છે. અને એટલે વાલી તરીકે આના ઉપર અંકુશ રાખજો. સાહેબ, જેને આ જગતને આઈફોન, આઈપેડની ભેટ આપી એવી વ્યક્તિ સ્ટીવ જોબ્સ. સ્ટીવ જોબ્સને જ્યારે એક વખત એનો મિત્ર મળવા માટે ગયો, ડાઇનિંગ ટેબલ ઉપર બધા જમતા હતા અને એ વખતે એનો મિત્ર સ્ટીવ જોબ્સને એવું કહે છે કે તે દુનિયાને આઈફોન આપ્યા, આઈપેડ આપ્યા, આખી દુનિયા એની પાછળ પાગલ છે, તારા દીકરા દીકરી અત્યારે કયા મોડલનો ઉપયોગ કરે છે? આઈપેડ કે આઈફોનનું કયું મોડલ તારો દીકરો દીકરી વાપરે છે? અને એ વખતે એમને જે જવાબ આપ્યો હતો, એમણે એવું કહ્યું કે આ ટેબલ ઉપર મારી સાથે જ જમે છે. સમજજો, એ વખતે સ્ટીવ જોબ્સના સંતાન ટીનેજર હતા, નાના નહોતા, કિશોર હતા.
અને સ્ટીવ જોબ્સ એવું કહે છે કે સાથે જ જમે છે, તમે એને જ પૂછો ને કે એ કયું મોડલ વાપરે છે. પેલા મિત્રએ સ્ટીવ જોબ્સના બાળકોને જ પૂછ્યું કે તમે ફોનનું કયું મોડલ વાપરો છો, આઈફોનનું? અને એ વખતે પેલા બંને બાળકો હસવા માંડ્યા અને એમણે એવું કહ્યું કે uncle, we don't use any cellphone, અમે કોઈ સેલફોન વાપરતા જ નથી. સ્ટીવ જોબ્સની સામે ઓલો જોઈ રહ્યો કે એલા તે આખી દુનિયાને પાગલ કરી છે અને તારા સંતાન વાપરતા નથી. એ વખતે સ્ટીવ જોબ્સે એમને જવાબ આપ્યો હતો કે અમુક ઉંમર પહેલા બાળકના હાથમાં ફોન આપવો કેટલો ખતરનાક છે એ ફોનના સર્જક તરીકે મને ખબર છે, અને એટલે અમુક ઉંમર સુધી તો આને ફોન નહીં જ મળે. હવે આપણે જરા કલ્પના કરો, એમાંય પાછળ જેટલા બહેનો બેઠા ને, મારે તમને તો ખાસ કેવું છે, સંતોની મર્યાદાને કારણે અમુક બાબતે નહીં કહી શકે. વિચારજો તમે, સાવ નાનું બાળક હોય અને હાથમાં મોબાઈલ પકડાવી દો છો, આપણે બાળકના ભવિષ્ય સાથે આ બહુ મોટી રમત રમીએ છીએ. મેં કેટલી જગ્યાએ જોયું છે કે માં પેલા બાળકને જમાડવા માટે બેઠી હોય, તમે એ દ્રશ્યો જોયા હશે કે બાળક જમતું હોય, હાથમાં મોબાઈલ આપ્યો હોય, એ મોબાઈલમાં કાર્ટૂન જોતું હોય અને મમ્મી કોળિયા લઈ લઈ અને પેલાના મોઢામાં દેતી હોય. હવે એ ખાતું હોય ત્યારે એને સ્વાદની શું ખબર પડતી હશે? એ ખાટું ખાય છે, ખારું ખાય છે, તીખું ખાય છે, મોળું ખાય છે, એને શું ખબર પડતી હશે? એનું મગજ શું ગ્રહણ કરતું હશે? જરા કલ્પના તો કરીએ. મા તરીકે આપણે આપણા સંતાનની દુશ્મન ના બનીએ. બાળકોના હાથમાં મોબાઈલ નહીં આપતા, નહીં આપતા, નહીં આપતા. એને ભલે તકલીફ પડે, એ થોડીક વખત ભલે ટાંગા ઊંચા નીચા કરે. મૂળ તો હું તમને એ કહું કે આપણે ડિસ્ટર્બ ના થાય ને એટલે બાળકોના હાથમાં મોબાઈલ દઈ દઈએ છીએ. આ સાચી વાત એ છે કે આપણે ટીવી સિરિયલ જોવી છે ને એ જોવા બેહીએ તો ઓલું જોવા ન દે, એટલે હળવેકથી એના હાથમાં દઈ દઈએ, એ રમત રમ્યા કરે ને પછી આપણે એ નિરાતે આપણી સિરિયલ જે જોવાની હોય એ સિરિયલ જોઈ લઈએ. આ મોબાઈલ એટલું ખતરનાક તત્વ છે કે એ તત્વથી તમારા બાળકોને સાચવજો. યુવાન દીકરા દીકરીઓ પણ મર્યાદામાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરે એવું વાતાવરણ ઘરની અંદર ઊભું કરજો. ખાસ કરીને જ્યારે તમારો દીકરો કે દીકરી યુવાન થાય તો એ વખતે એના પ્રત્યેનું વર્તન આપણું ચેન્જ થાય એ પણ દરેકે દરેક માતા પિતા જરા વિચારે અને સમજે. ચાણક્ય એક બહુ સરસ વાત કરે છે. ચાણક્ય નીતિનો એક શ્લોક છે, લાલયેત પંચવર્ષાણી દસ વર્ષાણી તાડયેત પ્રાપ્તેમ તુ સોલસે વર્ષે પુત્ર મિત્ર વદાચરેત. બાળક પાંચ વર્ષનું થાય ને ત્યાં સુધી એનું લાલન પાલન કરવાનું હોય, એને બહુ જ પ્રેમથી સાચવવાનું હોય, એને લાડ લડાવવાના હોય.
પણ એ જ બાળક પછીના દસ વર્ષ સુધી જરૂર પડે તો એને ટપારવાનું હોય, જરૂર પડે તો એને સેજ થપાટ પણ મારવી પડે. એ બાળકને કેળવવા માટે બહુ જરૂરી છે. અને એ બાળક સોળ વર્ષનું થાય એટલે એ જ બાળક આપણું મિત્ર બની જાય છે. સોળ વર્ષ પછી આપણું સંતાન નથી. આ સમજજો, અહીંયા રહેલા તમામે તમામ માતા પિતા ઘરની અંદર એવું વાતાવરણ આપજો કે તમારું બાળક તમારી સામે બધું જ બોલી શકે અને તમને બધું જ કહી શકે. આપણે એવું વાતાવરણ આપતા જ નથી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની સામે કોઈ પણ વ્યક્તિ નિખાલસ થઈ શકતો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પાસે કોઈ પણ વ્યક્તિ નિષ્કપટ થાય છે. પોતે ગમે એવી મોટી ભૂલ કરી હોય, મહંત સ્વામી મહારાજ પાસે સ્વીકારતા એમને બિલકુલ સંકોચ નથી થતો. એ સ્વીકારી લે છે કે સ્વામી મારી આ ભૂલ થઈ, હવે હું શું કરું? કેમ? કારણ કે એમને પ્રમુખ સ્વામી મહારાજ ઉપર, મહંત સ્વામી મહારાજ ઉપર વિશ્વાસ છે કે અમારી આ ભૂલ સાંભળ્યા પછી પણ એમનો અમારા પ્રત્યેનો પ્રેમ ઓછો નહીં થાય અને અમને યોગ્ય રાહ આપશે, એ એમને ખબર છે. આપણું સંતાન આપણને વાત નથી કરતું. આમાં કેટલાક પપ્પાને એવું હોય કે મારા દીકરા દીકરીઓ મારી કેવી આમન્યા રાખે છે, મારી યારે બહુ વાત ન કરે. આમન્યા નથી રાખતા સાહેબ, સમજો. તમારા દીકરા દીકરી તમારી યારે વાત ના કરે ને તો એનો મતલબ એમ કે તમારાથી છુપાવે છે અને તમે એમને વાતાવરણ જ એવું નથી આપ્યું કે ખુલીને તમને બધી વાત કરી શકે. એવું વાતાવરણ આપજો. કદાચ એની કોઈ ભૂલ થાય તો એ ભૂલ માફ કરતા પણ શીખજો. પણ મેં તમને કહ્યું એમ અમુક જગ્યાએ તમારે બ્રેક મારવી પડશે. એ પૈકીની એક બ્રેક એટલે આ મોબાઈલ. મોબાઈલ બહુ મોટી બ્રેક છે, એ બ્રેક મારજો. બીજી બ્રેક એ કે સંતાનોને બહુ લાડ લડાવવા નહીં, એને થોડાક એની રીતે હેરાન થવા દેવા, થોડાક સંઘર્ષમાં જીવે એવું પણ કરવું. અહીંયા કેટલાક સુખી સમૃદ્ધ પરિવારના માતા પિતા પણ બેઠા હશે. આપણે ઘણી વખત આપણા બાળકને એટલી સુવિધાઓ આપી દઈએ છીએ કે જેથી કરીને એ બાળક પાંગડું બની જાય છે. સાહેબ, સુવિધાઓ બહુ નહીં આપતા, બાળકને બહુ પાંગડું નહીં બનાવતા. એની અમુક ઉંમર એવી હોય છે કે જે ઉંમરે એ બાળકને ઘડવા માટે એને સંઘર્ષમાંથી પસાર કરવો પડે. બાજુની અંદર સુરતમાં ગોવિંદભાઈ ધોળકિયા, આપણે બધા એને ડાયમંડ કિંગ તરીકે ઓળખીએ છીએ. એ જ ગોવિંદભાઈનો દીકરો શ્રેયાંશ. શ્રેયાંશ આપણે એપીસી વલ્લભ વિદ્યાનગરનો વિદ્યાર્થી, વલ્લભ વિદ્યાનગરમાં જ ભણતો. એનો અભ્યાસ પૂરો થયો, આગળના અભ્યાસ માટે એ લંડન ગયો. માતા પિતા તરીકે સાંભળજો આ વાત. લંડનની અંદર એનો અભ્યાસ પૂર્ણ થયો, એને ડિગ્રી આપવા માટેનો કોન્વોકેશન પ્રોગ્રામ હતો. અહીંથી આખો પરિવાર એ પ્રોગ્રામમાં ગયો. પ્રોગ્રામ પૂરો થયો, એ લોકો જમવા માટે એક બહુ મોટી હોટલમાં ગયા. શ્રેયાંશે ઓર્ડર આપ્યો જમવા માટે. ઓર્ડર આપ્યો ને બધા જમતા હતા. એમાં એક બે વસ્તુનો એવો ઓર્ડર આપ્યો કે જેની કિંમત વધારે હતી, પણ જમવામાં એનો ઉપયોગ કર્યો નહીં અને એ વસ્તુ પડી રહી. જમવાનું પૂરું થયું એટલે ગોવિંદ કાકાએ તરત પોતાના દીકરા શ્રેયાંશને એવું કહ્યું કે બેટા, આ બે ત્રણ આઈટમો એવી છે કે જેનો તે ઓર્ડર આપ્યો, પણ એ આઈટમ તો એમને પડી રહી, કોઈએ ખાધું નહીં, તો આપણે જરા જોઈને ઓર્ડર અપાય ને, તું તો અહીંયા રહે છે, તને ખબર પડવી જોઈએ કે આ ફાવે ના ફાવે અને એ પ્રમાણે ઓર્ડર કરાય, આની કિંમત તો જરાક જો.
એ વખતે શ્રેયાંશે ગોવિંદ કાકાને એવો જવાબ આપ્યો, પપ્પા, હું ક્યાંય પણ જમવા માટે જાઉં ત્યારે મેનુમાં હંમેશા આઈટમના નામ જ વાંચું છું, ભાવ કોઈ દી વાંચતો જ નથી ને જોતો જ નથી, કોઈ દી જોતો જ નથી, આઈટમ જ જોઉં છું. ગોવિંદ કાકા કે મને એવડો મોટો ધ્રાસકો લાગ્યો કે મારી દસ હજાર કરોડના ટર્નઓવરવાળી કંપની મારે આને હોપી દેવાની કે જેને પૈસાની કોઈ વેલ્યુ નથી, આવું તો ના ચાલે. પછી ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી અહીંયા સુરતમાં આવ્યા અને પેલા શ્રેયાંશને બેસાડ્યો. એને બેસાડીને ગોવિંદ કાકા એવું કહ્યું, બેટા, તે પેલી જે વાત કરી હતી ને મેનુવાળી, એ તો તું તારા બાપના પૈસા હતા એટલે ખાલી આઈટમ જોતો હતો, સામેનું નહોતો જોતો, પણ તારા પગ ઉપર ઊભો રહી એક મહિનો જીવી બતાવ તો હું તને સાચો કહું. હું તને એક ચેલેન્જ આપું છું, ગુજરાતની બહાર નીકળી જા, ગુજરાતની બહાર જતો રહે, તારા બાપને કોઈ ન ઓળખતું હોય એવા રાજ્યમાં જા, તને કોઈ પૈસા આપવામાં નહીં આવે, તારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ બધું જ બ્લોક, અને એક મહિનો તારે જેવી રીતે જીવવું હોય એવી રીતે જીવ, પણ એક મહિનો તારા પગ ઉપર જીવીને બતાવ. ઓલાએ ચેલેન્જ સ્વીકારી. દક્ષિણ ભારતના એક રાજ્યમાં ગયો, એમને ખાલી પાંચ હજાર આપ્યા અને પાછું એવું કહ્યું, પાછો આવ ત્યારે આ પાંચ હજાર પાછા આપવાના. એનું ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ બધુંય બંધ. સાહેબ, અબજોપતિનો દીકરો હાવ અજાણ્યા રાજ્યની અંદર એક બૂટ ચપ્પલવાળાને ત્યાં શોરૂમમાં કામ કરવા માટે જાય, નોકરી અલગ અલગ બદલે, એટલી તકલીફ, સાવ સામાન્ય આમ એક એક મજૂર પડ્યો રે એવી જગ્યાએ પડ્યો રે, એમ કરીને એને એક મહિનો કાઢ્યો. અને એક મહિનો કાઢ્યો ને પછી પાછો આવ્યો. અને પછી ગોવિંદ કાકાએ એવું કહ્યું કે બેટા, એક મહિનામાં શું શીખો? અને એ વખતે શ્રેયાંશે જવાબ આપ્યો હતો કે પપ્પા, બે વર્ષમાં લંડનની યુનિવર્સિટી જે નથી શીખવી એ ગઈ ને એ એક વર્ષમાં એક મહિનામાં મને આ શીખવી દીધું જ બધું. મારે એક એવું છે કે સંતાનને વધારે પડતા લાડ નહીં લડાવતા, એને સંઘર્ષમાંથી પણ પસાર કરજો.